ગુજરાતી પિક્ચરની હિરોઈન, ગુજરાતી પિક્ચરમાં આલ્બમોમાં જેને કામ કર્યા છે એવા અમારા માયરાબેન આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. Jayesh Sodha ની સાથે ખૂબ એને આલ્બમમાં કામ કર્યું. ભગવાન માતાજી એની આત્માને શાંતિ આપે.
નમસ્કાર મિત્રો, માયરા સોયાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તેમના એટલા બધા વિડીયો અને ફોટો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, ત્યારે તેમનો એક વધુ પડતો વિડીયો સામે આવી રહ્યો છે. જી હા મિત્રો, માયરા સોયાને શ્રદ્ધાંજલિ આપતા Jayanti વાઘે કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. વિડીયોમાં તમે ક્લિયર જોઈ શકો છો કે Jayanti વાઘે તેમની શ્રદ્ધાંજલિ આપતા કહ્યું છે કે ગુજરાતની હોનહાર એક્ટ્રેસ અને ડાન્સરને અચાનક આ શું થઈ ગયું તેવું તે કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
મિત્રો, આ પ્રોગ્રામ એટલે મેં કટ કરાયો. આજે એક એવી ગુજરાતી પિક્ચરની હિરોઈન, ગુજરાતી પિક્ચરમાં આલ્બમોમાં જેને કામ કર્યા છે એવા અમારા માયરાબેન આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. Jayesh Sodha ની સાથે ખૂબ એને આલ્બમમાં કામ કર્યું. ભગવાન માતાજી એની આત્માને શાંતિ આપે એ પ્રભુને માં અંબાને પ્રાર્થના કરી અને માને કહું કે માં, તું સાંભળતી હોય તો અમારી માયરા જ્યાં પણ હોય ત્યાં એને શાંતિ સદગતિ આપે.